સર્પનું ચિહ્ન છે. પછી હવે આઝાદભાઈ, તમે વાત કરી ને,
હાજી, આ સૌથી મોટી
વિશેષ બાબત કે બાપુએ આ આવડી મોટી શિલાની અંદર તમે જુઓ આ કેટલા દિવસ એમને આમાં મહેનત કરી હશે.
અને આ પથ્થર જ્યારે બનાવતો હોય ત્યારે કેવડો જાડો હોય છે દોસ્તો.
હા, આખો પથ્થર ક્યાંથી લાઈન નથી મૂકેલો પાછો, આમાં નીચે જમીનમાં જ છે આખો પથ્થર, શિલા છે આખી.
આ હનુમાનજી મહારાજ છે અને પેલી બાજુમાં ગણપતિજી છે.
અને બાજુમાં ગણેશજી મહારાજ.
ગણપતિજી દેખાતા નથી. વાહ, તમે જોઈ લો. શૈલેષભાઈ કંઈક કયો આ શિલાઓ વિશે.
અને આમાં આઝાદભાઈ જોતા એવું લાગે કે પહેલાં આમાં કોકે સિંદૂર પણ લગાડેલું છે. સિંદૂરના હિસાબે તમે જુઓ આજે છે ને વ્હાઈટ દેખાય ઉપરથી, બરોબર. હનુમાનજી મહારાજની પ્રતિમા છે. પાછી હનુમાનજી મહારાજના હાથમાં લગભગ કંઈક રામાયણની પુસ્તકો, એટલે કરતાલું છે, હનુમાન કરતાલું છે.
કરતાલું છે.
અહીંયા ગણેશજી મહારાજ છે, એમના હાથમાં જો ઓલું પાનિયું છે, આપણે બધું જોવે ને જોશી કેમ હોય એમના હાથમાં જેમ પાનિયું હોય એની ઘોડે જેવી પન્નિયું છે અંદર હાથમાં. અને આજે જ ભાઈ આખે આખો બધો વગડો વિસ્તાર છે, વન વિસ્તાર. હવે હાવ એકદમ નેચરથી કુદરતી રીતે વાતાવરણમાં સંપૂર્ણ રીતે ઘેરાયેલો.
ભરપૂર. શૈલેષભાઈ, આ તમે જો અહીંયા પણ છે, પેલા આપણે કીધા હતા ને બે
હા, એ આ બધા છે ને અહીંયા છે કે ને, સારું તમે મને બતાવ્યું, નકર મને એ ભૂલી જાય તો મને હું આ ધ્વજાદંડનું છે, એક અહીં છે, બરોબર, એક અહીં છે.
દેખાડો. એક અહીંયા છે ને એક અહીંયા રહ્યું.